તમે પાર્કિંગમાં ગાડી મૂકો ને ત્યાંથી લઈ પ્રસાદીની ડીશ લો ત્યાં લગી કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા. કોઈની પાસે માંગ્યા હોય કોઈએ કહો માંગ્યા? કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીંયા આયા ના હોય અને એમાં કઈ વાંક નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે. પણ આ એવું કશું નથી કે કોઈનું કઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી. હવે મુખ્ય વાત ઉપર એ આવીએ કે આમાં જોરાવા કેટલા આયા છે. પેલા ભાઈ આંગળી હેઠળ લઈ લો ભલા મારા, કે હમણાં આપણે છેલ્લા છ મહિનાથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ના કંઈક પેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેં તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, જોરાએ જતું રહેશે. બોલો તો ખરા, પાંચ જણા તો બોલો તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભર્યું ભર્યું બધે જોવડાવવા નીકળી પડો. કોઈ કરી દે છે પૈસાના દરડા તમારા ઘરે કરી દે છે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનાથી મારે કઈ લેવા દેવા નથી. મારે શું કરવું એ હું કરું છું. સમજાય? તમારે તમને દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય, બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું. પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોરાઓ જાઓ તો સદા બહાર કારણ એટલા જ હોય. તમને કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા તમારા જ છે.
પાછા બે ચાર મહિના ટૂંકા કરાવે, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કઈ કહેવાનું થાય, મઠમાં માતાજી જ નથી. કે છે ને આવું? અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કઈ કહે છે. આટલું જ ચાલે હતા દુનિયામાં. તમે પૂછો ધંધો ના હાલતો તો કે ધંધો હાલશે તો અહીં કેટલા વાપરશો? કે છે ને આવું? હા કે ના તો બોલો, ન્યાયની વાત છે ભલા માણસ. અને જો અમે આટલા રાગડા તારું તાણી છે ને હજુ નહીં જાગો તો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા જ છે તમારી ગાળિયા કરવા. અને આ તમારા માટે નવાઈનું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવા વાળા સેવા કરે, બધી વસ્તુ બતાવી છે. પણ આ દાદાનો મુખ્ય ઉદ્દેશ છે. દાદાએ પણ એટલું જ કીધું, જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવડાવું છું. શું દાદા શું નહીં થતું હોય કહો? દાદાએ એવું કીધું કે આવવા વાળાની જેની આસ્થા હશે ને એને જે કઈ તકલીફ દુઃખ વ્યાધિ જો હાથી નાભીથી બોલતો હોય છે ને તો હું એનું સાંભળું છું. પણ એ એ આવવા વાળા વ્યક્તિ અહીંથી ભૂખ્યા ના જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય કે તમે?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારો મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.